હવે કંટાળે હો ને, આ બધું સામાન રાશી રાશી કોઈ ગરાગે આવતું નહીં, કશું આવતું નહીં. આ બધું રાખ્યું, આ આ પોનો, આ ડીશમી ડીશ, આ બધું રાખ્યું, બધું બધું વાંચી આ હથોડા ને બથોડા તૂટવાના બધા, આ બધું મન મેલ દઈ. આ પથરી બધું મેલી અને વાકી જવા દે ને મને તો વાકી કંટાળે કોઈ ગરાગે આવતું નહીં ને રૂપિયો કમાણો નહીં. તો આ ખાટલામાં મને તો ઊંઘવા દે, બધું આખું પાછું કરીને મેલ પાછળ કાઢ દે. હમ ઊંઘવા દે મને તો. હા, તો ઊંઘું ને.
હા હા હા
હા,
અમારા ઘરે આયા ડોહા એક દેખાય. ચા પાણી તો કરીએ,
થોડી ઘણી ઓળખાણ બોળખાણ પાડીએ.
ઓળખમ બોખમ પાડીએ. અને આપણા ભુવાનું તો કોમ શું હોય તો જેના તેના ઘરમાં શું હોય બધું પેલું કરવાનું કે ભાઈ તમને આ વળગાડ હ ને તમારા ઘરમાં ઓ અમન તેમ શું કરવાનું આપણે તો.
હમ હમ નાકો ફિટ કરવાનો આપણે, બીજું શું કરવાનું?
હા, નાકા ફિટ કરવાનો, નાકા નાકા છોડવાનો.
તાન નાકો જેનો ફિટ થાય ન થાય, ના એ થાય.
હા, ડાય ડાય.
જો ભુવાજી તો આપણે ભુવા પોણી કરવા ગયા તા ભુવો મારે.
હા,
એટલે આ કોણ સલ્યા છો? આવો છો કોણ છો ભાઈ? ઓય આવો આવો આવો. ઓહો હો ભાઈ, કેટલે આયા છો જતા? કોણ છો તમે? મને કોઈ ખબર નહીં.
તમને નહીં ખબર?
ના ઓ કયો
અમે કહીએ, અમે ભુવા છીએ, ભુવાજી.
ભુવાજી છો?
ઓવા.
બેહો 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 બેહો.
હા, બેહો.
બે બે.
તમે આ બાજુ બેહો ભાઈ, બેહો. ક્યાં આના ઉપર પગ ના મેલશો, ટંક ઉપર.
હા હા, કેમ હું? હા,
બધું આમાં હા, માયા મૂડીને બધું આમાં જ છે મારું, બધું આમાં.
બધું આમાં વાય વાય.
હા હા
હું કહું, ઘડિયા વખત તો ટંક હારે
હા, તમે કોઈક લાગે તો સારું.
લાગે નહીં, અંદર પડ્યું છે બધું.
એ રે આ જીમનો પેડો ફિટ કરી દઈએ તાન આપણે.
હા, મારી મંત્રી બધું લઈ જઈએ એવું કરીએ.
ઓ લઈ જાય એવું જ કરવાનું.
હા, લેતા
બે.
એટલે ભાઈ એ શેઠ જઈને શું કીધું તમે? શું કર્યું?
એ તો જોતા હતા બધું, કોઈ સેવું હોય એમનું ઘર બાર ને એવું જોતા હતા બધું.
જોતા તઈ
ઓ જોવું પડે ને તારે તો બધું.
તમે કેટલા જઈને આયા?
હવે ભુવા પણી કરવા જઈને આયા.
ઓહો, કેટલા જણને લૂંટ્યા?
હું લૂંટ્યા? હું વાત કરો તમે? અમે લૂંટવા જઈએ અહીં?
તો ભુવા પડી કરવામાં તો તાર શું હોય એ જોવાય ને. ઓમ ઓમ કઈને ઓમ નાખ્યું, ઓમ કઈને ઓમ નાખ્યું, એ તારા ઘરમાં આવ્યું છે, એ તારા ઘરમાં આવ્યું, આવ્યું જ કહેવાનું બીજું.
હા, તમને હું વાત કરું, અમે ગમે તેના ઘરે જઈએ ને એ સારું કરવા માટે જ જતા હોય.
ચમ? ઓહો, તમે સારું કરવા જાય હો ને? સારું તો તો મારા મારા ઘરનું સારું કરતા તો
ઓવા, તમારા ઘરનું અમે સારું જ કરીશું.
હાર હેડો તાર મારા કોક જોરાબુ હતું. બોલો, મારા ઘરમાં શું નડે?
જોઈ નાખીએ હવે, એમાં કેટલી વાર,
જોઈ નાખો તારા.
જોઈ લઈએ તારે. હેલો મદન.
હા
ઓય ભાઈ ઓય,
આયો.
અને ભાઈ ચમ હેડ્યા?
તો મેરે બધા મંત્ર જાપ કરવા પડે ને,
એટલે મંત્ર જાપ શેતરે જ કરવાના?
જોવું પડે તમારું નડકા શું હોય જોવું પડે ને.
હાર જોતા હો, જોતા હો, જોતા હો, જલ્દી કરો.
હા, કૈરિયાનું હ કે અત્યારનું હ ચારનું હોય બધું જોવું પડે ને.
હા, જોતા હો, જોતા હો.
મોભારે હ કે નેચર હ કે અંદર હે, જોવું પડે ને બધું.
હા, જોઈ લ્યો.
ઓ જોઈએ હેલો રહ્યો ને એ કંજૂસ હારે, અને જે હોય ને એ બધું ટંકમાં જ છે.
હા, વાત સાચી, વાત સાચી. એ તો પેલા આપડા ઉતરતા પેલા જ મેં કહી દીધું કે આ બધું આમાં હોય એવું તો.
હા, એટલે આપણે એના મનમાં એવો બ્રહ્મ પહેરાવી દો કે ભાઈ તમારા નડકત રહ્યું ને એ બધું આમાં હ.
હા, એ ટંક અમને આલી જ દેવા પડશે, એ રીતના આપણે પ્લે કરવાના.
હા, તમે ટંક ટંક તમે અમને આપી દો, અમે એને નદી પધરાઈ નાખીશું, એટલે તમારે બધું દુઃખ ને જતું રહે અને લીલા લહેર થઈ જા.
હા, નંખી દી. વાત સાચી.
એવું કરીએ કે આપણા જોડે અગરબત્તીના પૈસા નીકળ્યા નહીં, તો રિક્ષાનું ભાડું નીકળ્યું નહીં, તો નહીં આપણો પગનો તળિયો તૂટી ગયો હેડી હેડીને.
હોવ, વાત સાચી. અડધી રાત તો અમે થઈ જઈને થઈ જઈ, અમે લઈને તો જવું પડશે ને આપડે.
હા, અડધી રાત થઈ જઈ અને આ મૂર્ખો આપણને મળ્યો, બીજો કોઈ મળ્યો નહીં.
વાત સાચી.
લેવા તને જઈશું ને જોડે.
ઓહો, અરે તમે તો બહુ વાર કરી.
હા,
ઓમ ચોક જતા શું કરીને આયા?
એ બધું મંત્ર જાપ ને એવું બધું કર્યું.
મંત્ર જાપ ને એવું બધું કરી દીધું?
હજાર રૂપિયા ખર્ચો થયો.
હજાર રૂપિયા ખર્ચો તમાર થયો.
હા, અમાર થયો.
પણ ઈ ચોકણ બોમણ બે કોઈ જોશી બેસી રહ્યો તો તે હજાર રૂપિયા મંત્ર જાપનો તમારો ખર્ચો થાય?
અમે રે ને એ ઓખોથી વાતો કરીએ, ઓખો બંધ કરીને.
હા, આંખો બંધ કરી.
હા,
હા, હવે હું આંખો બંધ કરીને વાત કરું.
તમે જો ભુવા હો એવું
હું ભૂવો નહીં. હવે તે તમે જાપ કેવા કરીને આયા મને કયો.
જાપ તો સેવા કરીને આયા. તમને કહું સાચું, તમારા ઘરમાં એવું દુઃખ હોય ને,
હા, કયો, કેવું દુઃખ છે?
બહુ મોટું દુઃખ હે, અને ચો હ શિયા ખૂણે પડ્યું હ એ બધું અમે જોયું.
કેવું મોટું?
તમે બધું ચિયા ખૂણે અને ચોપ પડ્યું છે બધું જોયું?
હા, બધું જોયું.
ઓહો, કયો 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 તાણ કયો.
અમારા ને ભુવાજીમાં નંબર આવે અમારો. અમારા ઘરે તમે જુઓ ને તો નકરી લાઈનો પડી હોય બધી, બેઠા હોય મોણો.
એટલે તમારે ક્યાં લાઈનો નાખેલી હે?
લાઈનો પોણીની નહીં, મોણા મોણાની લાઈનો.
તાણા મોણસની લાઈન લાગે એમ કયો ને યાર.
હા એમ.
આ સાચું હારી હે?
વાત સાચી ભુવાજીની, એટલો આમ ભાગ છે એટલી.
હા,
તો મારા ઘરમાં શું દુઃખ છે એ મને કયો.
તમને કહું બધું.
હા કયો
જુઓ,
કયો.
તમારા બધું દુઃખ રહ્યું ને એ બધું વારી ચોરીને ભેરું કર્યું બધું ઓમાં.
હા હા, આમાં
હા,
ઓહો,
આ ટંકમાં
એટલે એમ કેવું દુઃખ છે આમાં?
આ દુઃખમાં દુઃખમાં તો તમારા હે ને કશું ઘરમાં રહ્યું જ નહીં. બોલો, સાચું ખોટું?
સાચું સાચું સાચું, કશું નહીં કશું નહીં રહ્યું.
ભાઈ તાને ડોશી હોય કે આવતી હતી જતી રહેતી કે નથી જતી રહેતી?
ઓવા
હા ભાઈ તાન બધું આમાં તમે આ કાઢશો ને એટલે તમારે એ લીલા લેર થઈ જા.
હા, આ રહ્યું કાડું તાણે લીલા લેર થાય.
હા, બધું આમાં તમને રાત્રે ઊંઘવાય નહીં દેતું હોય. બોલો.
ના નહીં ઊંઘવા જતું, વાત સાચી.
અને બે ત્રણ અને બે ત્રણ વખત જાગું નહીં જાગતા?
ઓહો,
હા ભાઈ સર, આ રહ્યો હેરાન કરે તમને.
આ રહ્યું જ.
હા, એ રહ્યો.
આ જોજો, આ સોલ બે બાજુ એવા, એક આ બાજુ એક આ આ સોલવા જ બેઠા હે, ઠગ ઠગ એવું લાગે.
એટલે હું બાબા બાબા કરી રહ્યા તમે
કશું નહીં કશું નહીં, આ જે દખ ને તમે લઈ જ જાઓ.
લઈ જઈએ ને લેવેલા તાર મારી વાત સાંભળો તા ને, જે તમને પૈસા આપું એ મુઠ્ઠી વાળીને તમે લઈ લ્યો, અને હું આલું ને પૈસા એ તમારે ખોલવાનું નહીં,
હોવ હા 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 હમ એટલે મુઠ્ઠી નહીં ખોલવાની કે
મુઠ્ઠી નહીં ખોલવાની.
ચો હુંદી?
અમે ચાર ચોપાઓથી ના પોકે ને તો એ તમારે ખોલવાની, નકા પાવું હતું નહીં આવી જશે.
હા, આ દખ પાછું આવશે એમ?
ઓ, અને કોઈને ખબર પડવી ના જુઓ.
હાર લાવો, પેલા મને મુઠ્ઠી મેલો અને પછી તમારા આ દખ એમની બધું ઉપાડી
હમ જોજો આપણે ખોલતા નહીં હે ને.
નહીં ખોલું. હા હા,
એ તારે બંધ કરી દે. મદન લઈ લે, ઉપરે જા ઉપરે.
હા લે હાલો
હા લઈ લે. માથે ઉપર માથે. હા, આપણે તો કોમ થઈ ગયું.
લાવ્યો ભુવાજી, જાવ દો. વાત સાચી. હલા હલા હલા.
યુ બધું જીવ. હવે મુઠ્ઠી તો ખોલવા દે.
હા હા હા, બે નોટો હ. હા ભાઈ, કશું નતું. બે કિલો પેલું લોઢું હતું, બે કિલો પેલું લોખંડ હતું. એને ભંગારમાં હાલશે ને ભંગારમાં તો એમના શિખર સો રૂપિયા હતા. મો તો આ બે હજાર તો મને આલે હે ને. બહુ બહુ તમારા ડોશી ડોહો બે ખાવું.
એટલે મદન, એટલે અમે છે જો આપણે પેલું અમે ખુલ્લી હેડ ને એમાં આપણે ભાગ પાડ લઈએ.
ખોલવાનું તો હદ ના. હવે બરાબર મજા તો રહો છો, મજા હતા.
હા હા,
ખરા ખોલામાં વાના ભુવાજી.
અંદર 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 અંદર.
હા, બાર કાઢીને કોક આવે તો લહડો.
હા, એ વાત સાચી.
હે હે
એટલે આ તો હું હતો રે, આ તો શિયાળી હા, આ હેમડી હા, અને આ તો વાયર અલ્યા. એટલે
એ હે ક્ષેત્ર ઈ જ્યાં.
બધું લોખંડ વેકણ તો સો રૂપિયા આવા
એ વાત તો સાચી, સો રૂપિયા ઉપર તો ના જ આવે.
અને બે હજાર રૂપિયા મારા જ્યાં ડફોર.
એ વાત તો સાચી. બે તો જ્યાં અમે અમે ભાગ પાડ લેજો, લઈ લેજો બધા પૈસા, માર નહીં લેવા.
બીજાના ઠગવામ ઠગવામ આપડે ઠગી ગયા.
એ વાત તો સાચી.
તારા હજાર રૂપિયા મને આપવા પડશે, તને કહી દઉં.
આપડે તો ભાગમાં ભાગ આવે જે આપડે લઈએ એમાં એમાં આવવાનું કીધા હતા અમે, જે આવે તમે લઈ લેજો, માર નહીં લેવા.
હા, એટલે આમાં તો શું આવશે? પચાસ રૂપિયા આવશે, પચાસ રૂપિયા તારા આવશે. શું કરવાના?
તેના પચાસ તો રાખજો તમે.
આમાં આવે ને વેચી મારીએ તો ભંગાવાળાને કાંકરા બાગ જૂનો આ તો કશું નહીં અકર્યું નહીં.
હા, હવે વાત સાચી.
એટલે હે ને બહુ લાલચ આમાં કરાય નહીં.
લાલચ બુરી બલાય.
હમ, બુરી ભલા. હા, શું કીધું?
વાત સાચી. હમ
એટલે આમાં આપણા ધંધા કરવા નહીં અને મહેનત અને મજૂરી કરવી છે, બરાબર?
નહીં, વાત સાચી. હમ હાલો.
લેવડો તા.